નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગમાં. અને અત્યારે ભાઈ અમે હે ને જાવી હી એક જગ્યાએ કપડાં લેવા હાટું. આપણે જે બીજું કલેક્શન ઓપન થઈ ગયું છે ત્યાં જાવી હી. તો જોડાયેલા રહેજો અંત સુધી, બહુ મજા આવશે. અને હવે આપણે હે ને બ્લોગ ચાલુ કરી દીધા છે પાછા, ભાઈ કમબેક થઈ ગયું છે, કેમ કે હવે હાથ બાથ બધો હરખો થઈ ગયો છે. એટલે હવે તમને ને આમ નવા અંદાજમાં બ્લોગ જોવા મળશે. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ઘંટડી ઓન કરી દેજો, જેથી કરીને તમને નોટિફિકેશન સીધી પહેલા મળે અને તાત્કાલિક નવો વિડીયો પહેલા તમને મળે. ભાઈ પહોંચી ગયા છે ગુજુ કલેક્શનમાં ને આપણા ભાઈબંધ મળી ગયા છે. શું કહો છો તમે?
બસ જો સવારના બેઠા એવી.
સવારના બેઠા છે ભાઈ, વારો હજી આવ્યો નથી.
હજી વારો ના આવ્યો. લગભગ બોટાદમાં ગુજુ કલેક્શન વાળા ટ્રાફિક જામ કરી નાખ્યું એ.
આમ જો હજી હે ને પબ્લિક હજી હમાતું નથી. સવારના વારે ભાઈ ભાવિકભાઈ આવ્યા હતા, એમ કે બહુ વધારે ગળદી હતી. એટલી બધી ગળદી હતી.
બહુ આપણો વિડીયો જોઈ આવજો.
હજી હમાતું નહીં.
હજી અંદર તો ભાઈ પબ્લિક હમાતું નથી. હમણાં થોડીક વાર રહીને અંદર જઈએ આપણે, બરોબર? કેવું વાતાવરણ છે એ તમને બતાવી. માતાજી સુખી રાખે હો. એમ નહીં આવડા ને ચિરાગ કાકા ને કમેન્ટમાં તમે બે શબ્દ કહી દો. સવારનો મને હે ને એમના એમ નતો ભાઈ અત્યારે ખર્ચો કરી નાખ્યો.
ખર્ચો કર્યો મેક્સઅપ નો.
બ્લેક ભાઈ, બ્લેક મેકઅપ લઈ લીધું છે.
એવું નહીં, આઈફોન વાળાને લંગરિયું હારે દોય.
પેલા એ
હા, એ વાત થાય છે,
લંગરિયું હારે દોય.
હું કયો શૈલેષભાઈ, મજા મજા?
લંગરી વારે જ રાખવું પડે.
ટ્રાફિક નથી જોતો, ઉભું રહેવાની જગ્યા હતી તો પણ
શું હું બહાર નીકળ્યો હું અત્યારે.
પણ આપણે ટ્રાફિક નડે એલા, આપણે નો નડે.
નો નડે હો.
હા, આપણે ટ્રાફિક નો નડે યાર.
મજા આવે, શાંતિ હોય ને તો ખરીદી કરવાની મજા આવે, ઉતાવળમાં મજા ન આવે.
પણ પછી બધું જે હારું હારું હોય બધું લેતા જતા રે.
ના એનો આ ક્યાં સીઝન વહી ગઈ પાછી વા અમારે હાથા ભાઈ.
જે આડો આવે એ ઉલ્લી જાય.
હા, ના ના, એવું ન હોય. ના ના ના.
એમ નહીં, એટલું બધું હાલી ગયું હે ભા. પબ્લિક જોવો ભાઈ, આપણે વિશાલભાઈ અહીંયા આવી ગયા છીએ અત્યારે. ભાવિકભાઈ છે અને આપણા ગવાલાલ. આને ફોન કર્યો ને એટલે તું આવ્યો હું, નકર હું આવવાનો હતો જ નહીં. કેમ કે ગળદી દેવી હતી. આને એવું કીધું કે ગળદી વધારે છે, એટલે મેં કીધું નિરાંતે જઈશું.
મેં હમણાં ફોન કર્યો 1:30 વાગ્યા પથુને, મેં ગળદી કેવી છે? મને કે ભોલુભાઈ પગ નીચે જગ્યા નહીં.
આઈફોન નથી અમાર ભાઈ.
મેં કપડા લેવા, મને કે અત્યારે ન આવતા, તમે સાંજે આવી જજો.
અને હવે ભાઈ લગ્નની સિઝન આવવાની છે, એટલે તમારે શ્રીરામમાં ઓર્ડર આપવો હોય તો હમણાં તમને હે ને એમનું સરનામું સહિત બધું તમને કહું. અને વસ્તુ કઈ કઈ મળે છે ને તો એ વિશાલભાઈ કહે છે, આપણને એનો અનુભવ નથી. કઈ કઈ વસ્તુ મળે?
શેરવાની, જોધપુરી, અચકન, ઇનોવેશન, બ્લેઝર.
ઓલા કુર્તા ને એવું મળે છે કે નથી આવ્યું હજી?
અને ખાસ ધોતી મળવાની છે.
કે લગ્નની સિઝનમાં આવશે? ભાઈ લગ્નની સિઝનમાં આવશે એ કુર્તા ને એવું બધું, કેમ કે એની બધા ડિમાન્ડ છે.
નવરાત્રી આવે ને આમથી.
આ નવરાત્રી આવે છે તો નવરાત્રીનું શું વહીવટ શું છે?
એક લાવશે નહીં લાવો ને વિશાલભાઈ?
ભાઈ, હવે લગ્નની સિઝન આવે છે ને એને, એટલે લગ્નની સિઝનમાં ત્યાં ધડબડાટી એ છે, બધો નવો માલ આવવાનો છે કે?
નવો માલ ઓલરેડી બને છે.
અત્યારે ભાઈ નવો માલ પેન્ડિંગમાં છે, નવો માલ બની જશે ને એટલે એને આપણે આપણી ઓલામાં રિલાય મૂકશું અને તમને એ પ્રમાણે દર્શાવશું, બરોબર? અને એમનું એડ્રેસની જો વાત કરું ને તો છત્રીવાળો કાચો, મહાદેવ મીઠાઈ ઘર રહ્યું ને એની એક બીજા માળે જ તે શ્રીરામ વેડિંગ કલેક્શન છે, બરોબર? તો આવવાનું ભૂલતા નહીં.
ગુજુ કલેક્શન ની ઉપર.
અને હા, ગુજુ કલેક્શનની ઉપર, બરોબર? કેમ કે અત્યારે આપણે અહીંયા જ આવ્યા હતા અને હારો આપણે વિશાલભાઈને ત્યાં મળવા આવ્યા છીએ. આફ્ટર લોંગ ટાઈમ ભાઈ આપણો વ્લોગ આવશે અને હે ને હાથ થોડો ખરખો થઈ ગયો એટલે હવે આપણે એને વ્લોગ મૂકતા રહીશું.
ક્યાં ગયા હતા? મોરે મોરો થઈ ગયો તો.
મોરે મોરો નો જ થઈ ગયો. ઓલા પણ વાડીએથી ભજીયા ખાઈને આવતા હતા, મમરા ભરાઈ ગયા.
મોરે મોરો જ થયો ઈ.
મોરે મોરો આ ભાઈએ બનાવ્યા હતા, આ ભાઈના ભજીયા ખાઈને જ પડ્યો જ છેલ્લે.
રોડ.
મન ફાવે એમ તોડી. અને ભાઈ એને ગાડી મૂકવા ઠેઠ ક્યાં ઠેઠ આયા? જો ઠેઠ આયા, ઠેઠ ગાડી મૂકવા આયા. બે શબ્દ કહી દો ભાઈ આપણી બોટાદી જનતા. હાલો ભાઈ, જો અત્યારે ને બધા ડમી પીસ તૈયાર થાય છે કપડામાં, કારણ કે હવે હે ને આ બધાને તૈયાર કરવા પડશે ને ભાઈ, રીલમાં લેવા હાટું થઈને. કરી નાખો.
નવા કમ્પ્લીટ કર્યા.
હાલો તાર, બરોબર ને?
સાતમ આઠમ નો નવો માલ આવી ગયો છે એટલે જલસે.
બરોબર, સરનામું કહી દો.
Tower road, Navkar jeans, Botad.
Tower road, Gandhivariya complex road ઉપર જ દુકાન છે, બરોબર? અને એકદમ જબરદસ્ત વસ્તુ આવી ગઈ છે, તો તમારે લેવી હોય ને તો જલ્દી જલ્દી પહોંચી જજો.
વ્યાજબી ભાવ.
ને હાથમ આઈટમ નો આમ જો માલ જોવો તમે ખાલી,
માલ માલ ને માલ જ છે.
હલો હલ માલ ભલાઈ ગયો ભાઈ હાથમ આઈટમ નો.
ઓલા ઓલા બતાવી દો પછી.
અને આ કપડા રહ્યા ને ભાઈ, તમને હે ને આપણે આપણી રીલમાં આવશે ઇન્સ્ટાગ્રામમાં, તો ઇન્સ્ટાગ્રામ ને ફોલો કરી લેજો. અને આમની પણ આઈડી હે ને તમારી ભાઈ, એમની આઈડી છે નવકાર જીન્સ પેન્ટ, તો એમની આઈડી ને ફોલો કરી લેજો.
હા, નૌકા.
નવા નવા જે અંદર કપડા આવશે ને અપડેટ આવશે ને તમને એમાં મળશે.
અપડેટ.
ભાઈ વિઝિટ કરો. અમારો ભાઈ નાનપણના ભાઈબંધ, આ બધા અમે નાના હતા ને રણકુમ બધા ભેગા ભણતા હતા બધા, આ બધા તો. હા ભાઈબંધ ઓલા શર્ટ. હવે હે ને ભાઈ મેં થોડી ઘણી ક્લિપો લઈ લેવી આમાં. આમાં હે ને અવાજ અવાજ બધો આમ વ્યવસ્થિત આવે. એટલે હવે હે ને પેલા આપણે બીતા હતા કે ભાઈ ઘડીક બોલતા નહીં, ઘડીક બોલતા નહીં. પેલા કઈક વિડીયો બનાવતા હતા ને એમ કે ઘડીક બોલવા માટે. હવે આવા ઉપાધિ નહીં, ગમે એટલો અવાજ આવે ને તો એનો વાંધો આવે.
20,000 કેના પણ?
એ શોખ પડે જરૂર હતી. ભાઈ જો આ બધા હે ને ખરીદી કરવા આવ્યા. ભાઈ કયું ગામ?
દેવધરી.
ભાઈ દેવધરીથી કપડા ખરીદી કરવા આવ્યા છે. તમારું પણ હાલી ગયું હો પણ.
હા હા, હાલે તે ને માલ દેવો લાવી છે.
બે ઓલા દે, બે આને દે.
હા એક સરનામું દોરાવી દઉં: ટાવર રોડ, ગાંધીવડિયા કોમ્પ્લેક્સ, નવકાર જીન્સ પોઈન્ટ, બોટાદ. જલ્દી જલ્દી પધારો. અને હે ને તમે માલ તો આમાં જોઈ લીધો છે, પણ જો આ બધા ખરીદી કરે છે. ભાઈ, એક પ્રમોશન અત્યારે કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે જાવી છે એક બીજી જગ્યાએ વિડીયો ઉતારવા માટે. આ છે ને
જવાનું બીજો પ્રમોશન કરવા માટે. ઈ તે જીન્સ ટોપનું જ છે હો.
હા ભાઈ, છે ને જીન્સ ના એના તે. અને અત્યારે પાસે એક તો કરે હોય ભાઈ, બીજું કરવા જઈએ, પણ હવે જોડાયેલા રહેજો સુધી, એમાંય તમને જબરદસ્ત મજા આવે. બતાવવાના પેલા આમ ઘડીક, એ ભાઈ, ઘડીક આમ બતાવવાના ને પછી મૂકી દેવાના.
હા, એ તો બરોબર, આમ કરીને આમ કરીને આમ મૂકી દે. બરોબર ને?
વાંહે એક ડિઝાઇન ન હોય ને ઊંધા ઊંધા કરવાની જરૂર નથી.
હા,
હા બસ, જેમાં વાંહે ડિઝાઇન હોય ને એ એક શર્ટ ઊંધો કરજો, બરોબર? આ ભાઈબંધને કહેજો એમાં પેન્ટ ઊંધું કરે.
તું બ્રધર.
એસપી સિલેક્શનમાં બહુ મસ્ત કપડાં મળે છે ભાઈ, સસ્તા ને સારા.
તો આજે જ પધારો કપડાં લેવા માટે.
આજે જ પધારો કપડાં લેવા.
SB brother jeans top.
ભાઈ, અત્યારે આવી ગયા અમે ખુશી ચિલ્ડ્રન વેરમાં. અહીંયા પણ એક નાનું એવું પ્રમોશન હતું, એટલે જો આ અત્યારે હે ને આ બધું કામ હાલે છે અહીંયા. અત્યારે અમે આવી ગયા છીએ લાડવી નોવેટીમાં,
Ladli Bhavan.
બરોબર? લે, આમ બધા નાનપણમાં બધા હારે ભણતા હતા અને અત્યારે છે ને બધા અત્યારે ભેગા થયા, બોલો એવું છે.
મેગી ભાઈ.
કાંઈ વાંધો નહીં. જોવો તમે અહીંયા છે ને બધી વસ્તુ છે. અને હા, મેકઅપ 30 થી 50%નું ડિસ્કાઉન્ટ તમને મળી જવાનું છે. અને જો સરનામાની વાત કરીએ ને તો સરનામું શું છે ચિરાગ કાકા?
શ્રીજી આનંદ મોલ બેઝમેન્ટમાં લાડલી નોવેલ્ટી.
બરોબર, તો પધારો. અને અહીંયા પણ એકાદી રીલ શૂટ કરી લઈએ આપણે, પછી મળીએ. અહીંયા કોસ્મેટિકની તમામ આઈટમમાં 30 થી 50%નું ડિસ્કાઉન્ટ મળી જવાનું છે. અને મારી પાછળ તમે જોઈ રહ્યા છો મેકઅપનો બધો સામાન છે, આમાં તમને 50%નું ડિસ્કાઉન્ટ મળી જવાનું છે. તો જલ્દી જલ્દી પધારો, રાહ શેની જુઓ છો? મળી જવાના છે એડીના સેટ, ગ્રામના સેટ, તમામ પ્રકારના સેટ તમને મળી જવાના છે. સરનામાની જો વાત કરીએ ને તો શ્રીજી આનંદ મોલ, નીચે ગ્રાઉન્ડ ફ્લોરમાં. જલ્દી જલ્દી પધારો, જબરદસ્ત વસ્તુ અત્યારે સાતમ આઠમનો નવો માલ આવી ગયો છે, તો રાહ શેની જુઓ છો? જલ્દી પધારો. ધન્યવાદ. કાંઈ વાંધો નહીં. જો ભાઈ, હે ને તમારે રિનોવેશન કરાવવું હોય ને એટલે ફેસ કલેજા નો કલેજી થાય ને ભાઈ, કલેજી. જો ભાઈ, હે ને બધી વસ્તુ મળી રહે છે, તો રાહ શેની જુઓ છો? જલ્દી જલ્દી પધારો. અને
આ વ્હાઈટ નો નથી સ્પ્રે?
સબીરભાઈ વડિયા, વિજયબાભાઈ વડિયા.
વ્હાઈટ
ભાઈ, અમારા કાકાને સ્પ્રે ગમી જાય, એકાદા બે ત્રણ સ્પ્રે લેતા જઈએ, આમ સુગંધ આવી પડે, આમ રૂડું લાગવું પડે.
લે હું છાટું.
એમાં કઈ.
મારે આવી સામાન.
ભાઈ હુંગો એટલે આવે. જો ભાઈ, એને આવડા અત્યારે આવી ગયા છે દિલ ખુશ સમોસા ખાવા. જયંતિભાઈ ગયા હાથ ધોવા. આ એને એમ નામ ચકાઈ નાખ્યું, હાથ ધોયા વગર. હાથ તો ધોવા પડે ને યાર. જો કે કંદો એ નો વાંધો આવે. આપણે સોમવાર છે એટલે હે ને માતાજી સુખી રાખે. ચિરાગ કાકા, ખોટી વાત છે?
માતાજી સુખી રાખે ભાઈ. એ હાલો.
હા, ચકાઈ નાખો ભાઈ. ક્યારે ને આવી ગયા છે સોડા પીવા. હું, જયંતિભાઈ, આપણા ભોલુભાઈ સોડા પી લઈ. પાવલાને ફોન આવે છે.